Friends, welcome to super Saheliya. આજે આપણે ગવારનું શાક બનાવવા જઈ રહ્યા છે. તો સરસ કૂણી કૂણી ગવાર હું લઈ આવી છું. એને ધોઈને સરસ ઉપર નીચેથી ડીટા કાપીને બે ભાગમાં એને કાપી લીધી છે. તો ગવાર બેસનનું શાક આજે હું જુદી રીતે બનાવી રહી છું. તો આવો મારી સાથે મારા કિચનમાં આપણે રેસીપી શરૂ કરીએ. તો શાક વઘારતા પહેલાં આપણે એક મસાલો રેડી કરી લઈએ. એના માટે આપણે એક ખલમાં લગભગ 10થી 12 કળી લસણ એડ કરીશું અને લસણને આપણે થોડું ઠઠુમી લઈશું. ફ્રેન્ડ્સ, લસણની એકદમ ચીકણી પેસ્ટ નથી બનાવવાની, આપણે એને થોડું અધકચું જ રાખીશું. તો એમાં આપણે એડ કરીશું એક ચમચી ભરીને લાલ મરચું. મરચાંને પણ થોડું આપણે લસણ ભેગું ઠઠુમી લઈશું, જેથી બંને સરસ મિક્સ થઈ જાય. હવે આપણે એમાં એડ કરીશું અડધી ચમચી જેટલું મીઠું. આ સિંધવ મીઠું છે, તમે કોઈ પણ મીઠાનો ઉપયોગ કરી શકો છો. મીઠાને પણ સરસ લાલ મરચાંને લસણ સાથે કચરી નાખીશું.
બેસનવાળું ગવારનું શાક બનાવવા માટે આપણે આ રીતે કન્ટેનર લઈશું. એમાં આપણે નાની આવી 3 વાડકી બેસન એડ કરીશું, કારણ કે હું 3 જણ માટે બેસનનું શાક બનાવી રહી છું. તો આ એક વાડકી, આ બીજી વાડકી અને આ ત્રીજી વાડકી બેસન આપણે આમાં એડ કરીશું. આપણે આજે દહીંમાં બનાવવાના છીએ, એટલે સાથે જ હું એડ કરું છું એક વાડકી જેટલું મોળું દહીં. એમાં આપણે થોડું પાણી ઉમેરીશું અને બધું સરસ મિક્સ કરી લઈશું.
તો વલાણીથી કે બ્લેન્ડરથી તમે આ રીતે એને મિક્સ કરી શકો છો. થોડું થીક છે તો આપણે થોડું એમાં પાણી એડ કરીશું અને એને થોડું પાતળું બનાવીશું.
તો બધી તૈયારી થઈ ગઈ છે. આપણે હવે વઘાર કરીએ. તો એના માટે આપણે કુકરમાં થોડું તેલ મૂકીશું. તો તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં એડ કરીશું અજમો. ફ્રેન્ડ્સ, ગવારના શાકમાં અજમાનો વઘાર હોય તો અજમો સરસ વઘારમાં થોડો શેકાય એટલે આપણે એમાં એડ કરીશું હિંગ, હિંગ થોડી આગળ પડતી એડ કરવી. અને હવે આપણે એડ કરીશું લસણ, લાલ મરચું અને મીઠાથી જે પેસ્ટ બનાવી હતી.
તો લસણની પેસ્ટને આપણે થોડી શેકીશું. લસણ શેકાય એટલે જ એનો ફ્લેવર આવે. તો આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેલમાં શેકી લઈશું. તો લસણ આપણું સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એમાં એડ કરીશું પાણી થોડું. પાણીને આપણે ઉકળવા દઈશું, જેથી દહીં અને બેસનનું મિશ્રણ આમાં એડ કરીશું એ ફાટે નહીં.
સ્વાદ પ્રમાણે મીઠું, થોડું મીઠું આપણે આગળ એડ કર્યું હતું. તો હવે પાણી આપણે ઉકળવા દઈએ. હળદર એડ કરીએ અને પાણી ઉકળી ગયું છે એટલે હવે આપણે એડ કરીશું આજે બેસન અને દહીંનું મિક્સર બનાવ્યું હતું એ આમાં એડ કરી દઈશું. અને આ ઉકળે એની આપણે વેટ કરીશું.
આપણે આને સતત હલાવતું રહેવું પડશે, નહીં તો નીચે ચોંટી જશે. તો આ રીતે ઉકળે ત્યાં સુધી હલાવતા રહીશું. મીઠું પણ પ્રોપર છે કે નહીં એ ટેસ્ટ કરી લઈએ, નહીં તો એડ કરીશું. તો આ બરાબર ગરમ થઈ ગયું છે અને લગભગ ઉકળવાની તૈયારી છે. તો હવે આપણે એમાં એડ કરીશું ગવાર.
તો બધી ગવાર આપણે આમાં એડ કરી લઈશું.
તો ગવાર મિક્સ કર્યા પછી આપણે એને સરસ હલાવી દઈશું, જેથી નીચે ચોંટે નહીં. હજી થોડું આપણે એમાં પાણી ઉમેરીશું અને 2 સીટી વગાડીશું, જેથી ગવાર સરસ ચડી જાય. હવે આપણે એને થોડું ચાખી જોઈશું. મને મીઠું થોડું ઓછું લાગ્યું એટલે હું એડ કરું છું. તો હવે બસ આપણે હલાઈ અને કુકરનું ઢાંકણું બંધ કરીશું અને 2 સીટી વગાડીશું, જેથી ગવાર બેસન બધું સરસ ચડી જાય. તો friends, wait for 2 whistles. તો ફ્રેન્ડ્સ, આ એક વિસલ, આ બીજી વિસલ અને આ ત્રીજી વિસલ મેં વગાડી દીધી છે. હવે આપણે સીજાવા દઈએ. તો કુકર સીજાઈ ગયું છે. ચાલો આપણે ઓપન કરીને જોઈએ. વાવ, આપણું ગવાર બેસનનું શાક સરસ રેડી થઈ ગયું છે. જો તમને ઘટ લાગે તો થોડું પાણી એડ કરવું, નહીં તો તમે આને ભાખરી સાથે ખાઈ શકો છો. ભાત સાથે ખાવું હોય તો થોડું ઢીલું કરજો. તો ફ્રેન્ડ્સ, તમને આ ઝટપટ બનતી ગવાર બેસનની શાકની કુકરમાં બનેલી રેસીપી સારી લાગી હોય તો તમે પણ ચોક્કસ ટ્રાય કરજો. આપણે એને ધાણાથી ગાર્નિશ કરીએ અને ગરમ ગરમ સર્વ કરીએ.
ફ્રેન્ડ્સ, તમે બનાવો અને તમારું ગવાર અને બેસનનું શાક કેવું બન્યું છે તે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો. તો ચાલો આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ ભાખરી સાથે. તો તેલમાં શેકેલી આ ભાખરી છે, એની સાથે હું સર્વ કરું છું ગવાર બેસનનું દહીંવાળું શાક. સાથે જ આપણે ઉમેરીશું ગરપણ માટે છુંદો. તો ફ્રેન્ડ્સ, તમને આ ડિનરની સિમ્પલ રેસીપી સારી લાગી હોય તો ચોક્કસ ટ્રાય કરજો, કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને ખૂબ ખૂબ શેર કરજો, જેથી બધા ઇઝી રેસીપી જોઈ શકે. 4 દિવસ પહેલાં આપણે દૂધીના મુઠિયાની રેસીપી પણ મૂકી છે. એકદમ સરળ રીતે બની જાય છે. સાથે ટિપ્સ અને ટ્રિક્સ પણ આપી છે, જેથી તમારા મુઠિયા એકદમ સોફ્ટ થશે, ઠંડા થયા પછી પણ કડક નહીં થાય અને ભૂક્કું પણ નહીં થઈ જાય, એ રીતની રેસીપી છે. તો જોવાનું
ચૂકશો નહીં અને છેક સુધી વિડીયોને જોજો. ફ્રેન્ડ્સ, super saheliya ઉપર તમને જૂની વિસરાઈ ગયેલી દરેક રેસીપી મળી રહેશે, તો ગ્રુપને જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને ખૂબ ખૂબ શેર કરજો. અમે ચાર સહેલી દરરોજ રાત્રે 10:30 વાગે નવી રેસીપી નવી સહેલી લઈને આવે છે, તો જોવાનું ચૂકશો નહીં. તો friends, keep watching super Saheliya. Thank you. હવે તમારે કહેવાનું છે કે હું આજે સોંગ ગાઉં છું એ કયા પિક્ચરનું છે. મિલે હો તુમ હમકો બડે નસીબોં સે, ચુરાયા હૈ હમને કિસ્મત કી લકીરોં સે.